આપો અમારા જેવા નવ યુવાઓને લડવા માટે તૈયાર છે. અને ચૂંટણી કહેવાને કહેવાય ને આખા ગુજરાતના ખબર પડશે. ચોરો લોકો, લૂંટારા લોકો, ચૂપચાપ ચાપલુસી કરવાવાળા, ચૂપચાપ ઘરની અંદર બેહી રહેવાવાળા રાજનીતિ કરે છે અને અમારા જેવા લડેવા લોકો રાજનીતિ ના કરે. હું તમને તકલીફ, બીજાને તકલીફ, હું અમારા જેવા લોકો રાજનીતિ કરે તો તકલીફ શું છે? ખાસ હું કોંગ્રેસને કહીશ કે હિંમત ના હારશો યાર. થોડી અત્યારે પોલિટિકલી ચર્ચા પણ કરી લઈએ કે લોકસભાની ઇલેક્શનનો માહોલ છે અને kheda જિલ્લાની અંદર, kheda લોકસભાની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે માન્ય શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબનું નામ ડિક્લેર થઈ ચૂક્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર તૈયાર છે, એમના કાર્યકર્તાઓ કામે બી લાગી ગયા છે. અને વાત રહી છે હવે કોંગ્રેસના ઉમેદવારની, પણ હજી સુધી નામ નથી આવ્યું. અને મતલબ વાત અહીંયા બહુ ગજબની ચાલી રહી છે, બહુ મજા આવવાની છે, બનીએ છીએ. અને ચોક્કસ જે લોકો લખી રહ્યા છે કે બાપુ તમારે લડવાની ફૂલ ગણતરી છે, અને કોંગ્રેસને અત્યારે આ લાઈવના માધ્યમથી આપણે આવકારીએ છીએ કે ભાઈ આપો ટિકિટ યાર, હથિયાર ના ફેંકી દેશો, લડવાનો સમય છે. ઠીક છે, અત્યારે માહોલ એવું કહી રહ્યો છે કે 26એ 26 આવે, 5 લાખની લીડ આવે, બધી જ સીટો પર 5 લાખથી જીતીશું. પણ મતલબ તમે હથિયાર જ નાખી દો, તમે લડવાની મતલબ તૈયારી જ ના બતાવો તો આ બધું 5 નહીં 6 લાખની લીડ આવે. પણ એક નવી ઉર્જા જો આપવામાં આવે, એક નવી ઉત્સાહ સાથે લડવાની તૈયારી કરવામાં આવે તો બધું જ પોસિબલ છે. આ દુનિયામાં કશું જ અશક્ય નથી. આજે જે ભારતીય જનતા પાર્ટીની જે સમય છે એ જ સમય કદાચ કોંગ્રેસનો પહેલા હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીની પણ આ સમય હતો કે અત્યારે કોંગ્રેસનો ચાલી રહ્યો છે. તો કદાચ તે વખતે બીજેપીએ જો આવું ના વિચાર્યું હોત તો કદાચ આજે ઘેર ના પહોંચો, તો બની શકે. પણ તમારે ખાસ હું કોંગ્રેસને કહીશ કે હિંમત ના હારશો યાર. મતલબ તમે ધાર્યું જ છે કે ચલો 26 26 જાય છે, 5 લાખની લીડથી જાય છે, તો આપો અમારા જેવા નવ યુવાઓને લડવા માટે તૈયાર છે. અને ચૂંટણી કહેવાને કહેવાય ને આખા ગુજરાતના ખબર પડશે. ખેડાની અંદર ચૂંટણી છે, આખા ભારતની અંદર ખબર પડશે. હું કહું છું અપનાવી જુઓ. હા, અમારી પાસે આપવા માટે પૈસા નથી, બરાબર, એક વસ્તુ જુદું છે, પણ લડવાની તાકાત અને તેવડ બધું જ છે. સો આશા રાખીએ છીએ કે વાત અમારી જે અમારા મતલબ જે કોંગ્રેસના જે મુખ્ય લોકો છે એમના સુધી વાત પહોંચાડજો કે મહિપતસિંહ માગી રહ્યા છે ખેડાની અંદર, આપો, બરાબર. લડવાની તાકાત અને લડવાની શક્તિ કોને કહેવાય ને એ ખેડાની અંદર બતાવીશું. અને જે વન વે ચાલે છે બધું કે ભાઈ જે ધારે એ જ થાય, જેટલા ધારે એટલા જ વોટ નીકળે અને બધું જ સિંગલ સાઈડ બધું નીકળે, પણ એના વિપરીત પરિસ્થિતિ તમારે જોઈએ તો લાવો મહિપતસિંહને. લડત કોને કહેવાય એ ગુજરાતને બતાવીશું. 1000થી વધારે લોકો જોડાઈ ગયા છે. સો બધાનું સ્વાગત છે, બધાને પ્રણામ કરું છું. અને ખાસ અને રાજનીતિની ઘણા લોકો પૂછે કે મહિપતસિંહ કેમ, પણ યાર રાજનીતિ વગર કશું શક્ય નથી આ દુનિયામાં. સમાજ સેવા અમે કરીએ છીએ. મને લોકો કહે છે કે ભાઈ તમારે સમાજ સેવા જ કરવી જોઈએ, તમારે આમાં ના પડવું જોઈએ. શા માટે ના પડવું પડે? ચોરો લોકો, લૂંટારા લોકો, ચૂપચાપ ચાપલુસી કરવાવાળા, ચૂપચાપ ઘરની અંદર બેહી રહેવાવાળા રાજનીતિ કરે છે અને અમારા જેવા લડેવા લોકો રાજનીતિ ના કરે. હું તમને તકલીફ, બીજાને તકલીફ, હું અમારા જેવા લોકો રાજનીતિ કરે તો તકલીફ શું છે?
રાજનીતિ કેવા એવું સંવિધાનની અંદર બંધારણમાં લખ્યું છે કે ખાલી આ જ લોકો રાજનીતિ કરીએ કે આ જ પાર્ટીના લોકો રાજનીતિ કરીએ કે આ જ લોકો રાજનીતિની અંદર ટિકિટ માગી શકે, election લડી શકે, બીજા લોકોએ ના લડવું જોઈએ. બધાના ભાઈ અધિકાર છે, બધાના સંપૂર્ણ તક છે, લોકશાહી ધરાવતો દેશ છે. હા, અઘરું છે, અમને ખબર છે કે મહિપતસિંહ ઇન્ડિપેન્ડન્ટ લડવા જાય, ડિપોઝિટ જાય, ખર્ચો જાય, ખર્ચો તો જો કે આપણી પાસે છે જ નહીં, એટલે એનો સવાલ નથી આવતો. પણ લોકો વોટ ના આપે, કારણ કે વોટ લોકો પાર્ટીને જોઈને જ આપતા હોય છે, વોટેવર જે ચાલતું હોય છે. પણ આ જ વસ્તુ સ્વીકારતા રહીશું, આના માટે બદલવા માટે કામ નહીં કરીએ તો પછી આ પરિસ્થિતિ કાયમ રહેવાની છે. પણ બદલવા માટે કંઈક નવા બદલાવની સાથે સાથે, નવી એનર્જી સાથે, નવી સ્ટ્રેટેજી સાથે અને નવા તાકાત સાથે લડવું પડશે. કારણ કે જો વિરોધ પક્ષ જ નહીં હોય તો પછી આ તકલીફ બધાને અઘરી પડવાની છે. કારણ કે વર્ષોથી લડતો રહ્યો છું kheda જિલ્લાના યુવાનો માટે, kheda જિલ્લાના કામદારો માટે, kheda જિલ્લાના બીજા આઉટસોર્સિંગના કામદારો છે કે વર્કરો છે કે કર્મચારીઓ છે, બધા માટે આપણે અવાજ ઉઠાવ્યો છે. ભ્રષ્ટાચાર સામે બી અવાજ ઉઠાવ્યો છે, સામાન્ય પબ્લિકને પડતા પ્રશ્નો બાબતમાં પણ અવાજ ઉઠાવ્યો છે. પણ એકાદ વાર મેદાનમાં લાવીને બેટિંગ કરવાનો મોકો આપો તો ખબર પડી જાય. અત્યારે ઓડિયન્સની અંદર રહીને લડીએ છીએ, પણ ગ્રાઉન્ડની અંદર બેટ લઈને એકવાર મહિપતસિંહને મોકલવામાં આવે ને તો ચોક્કા છક્કા કોને કહેવાય ને, રિયલ નાયક કોને કહેવાય ને બતાવીશું. એટલે ઈચ્છા તો ભૂલ છે અને સાચી રાજનીતિ કોને કહેવાય ને બતાવી છે. માર્કેટની અંદર અત્યારે દેખાડાની રાજનીતિ ચાલે છે, પૈસાની રાજનીતિ ચાલે છે, સ્વાર્થની રાજનીતિ ચાલે છે, તારી મારી રાજનીતિ ચાલે છે, પાર્ટીઓની રાજનીતિ ચાલે છે. પણ સાચી જે પબ્લિકને પડતી જરૂરિયાતોની જે રાજનીતિ છે ને એ કરવામાં નથી આવતી અને તકલીફ અમને ત્યાં છે. જો એ થતું હોય તો અમને કોઈ તકલીફ નથી, અમે અમારા જીવનની અંદર બહુ ખુશ છીએ, સરસ કમાઈએ છીએ, એટલા મતલબ સિક્યોર જિંદગી છે અમારી કે અમે શાંતિથી બેસી રહીએ તો બી અમારું મસ્ત ચાલે એવું છે બધું, સમજ્યા? પણ એક મતલબ એક લત છે કે પબ્લિક માટે કંઈક કંઈક કરવું છે અને ફાસ્ટ કરવું છે, લોકોને પડતી તકલીફો, લોકોને પડતી વેદનાઓ એ ફાસ્ટલી લોકોનું સમાધાન આપવું છે. એના માટે પાવર્સ, એના માટે સત્તા હોવી જરૂરી છે. અને ખાલી સોશિયલ એક્ટિવિટી કરવાથી બે પાંચ લોકોનું ભલું થશે ભાઈ? બધા કહેતા હશે કે ભાઈ ક્યાં અમુક ઘણા સમાજસેવક છે, એમને ક્યાં રાજનીતિની જરૂર છે, એ લોકો ક્યાં રાજનીતિની વાત કરે છે. પણ એ ખાલી સમાજ સેવા કરીને બે પાંચ લોકોનું ભલું કરશે, આખા ગુજરાતનું કે આખા દેશનું ભલું કરવું હોય ને એના માટે રાજનીતિમાં જવું પડે. અને એનાથી જ એક સિસ્ટમથી, એક પાવરથી તમે લાખો લોકોનું, કરોડો લોકોનું એક ઝાટકે બદલી શકો. સો એના માટે રાજનીતિ સિવાય કોઈ બીજો કોઈ રસ્તો નથી. હું સમાજ સેવા, સમાજ સેવા કરું. અત્યારે મહિપતસિંહ 500ને પાલવે છે, ભવિષ્યમાં આવતા વર્ષે 2000 બાળકોનું બની રહ્યું છે. હું 2000 બાળકોને પાલવીશ, કદાચ એનાથી વધારે શક્તિશાળી બનીશું. હું 5000 બાળકોને પાલવીશ, એનાથી વધારે તાકાતવર બનીશું. હું 10,000 બાળકોને રાખીશ. હું 1 લાખ નહીં 5 લાખ કામદારોને ન્યાય અપાવીશ અને જ્યાં ભ્રષ્ટાચાર થતો છે ત્યાં બધું બંધ કરીશ. પણ એ લિમિટેડ રહેશે ને, કેટલું એ લિમિટેડ. પણ કદાચ જો પાવરમાં હોઈએ, કદાચ જો સિસ્ટમમાં હોઈએ તો કેટલું સરળતાથી અને કેટલું ફાસ્ટ અને એક ઝાટકે લોકોની તકલીફો દૂર કરી શકીએ છીએ. સો એના માટે રાજનીતિ બહુ જરૂરી વસ્તુ છે અને સાચી રાજનીતિ એ હજી આપણે હજી સુધી કોઈએ જોઈ નથી. એટલે કદાચ તમારું મતલબ એવી વિચારધારા હોઈ શકે કે રાજનીતિ ગંદી વસ્તુ છે, ખરાબ છે, એ મહિપતસિંહ તમારા કામની વસ્તુ નથી. પણ રાજનીતિ મહિપતસિંહના કામની જ વસ્તુ છે, એ યાદ રાખજો.
મહિપતસિંહ ઓલવેઝ બોલે છે કે રાજનીતિ કરવી જ છે, રાજનીતિ સિવાય કોઈ ઉદ્દેશ્ય નથી, રાજનીતિ સિવાય આ સોશિયલ એક્ટિવિટી એ પાર્ટ ટાઈમ છે, આનાથી કોઈ વધારે મોટો કોઈ ફરક નહીં પડે. આપણે 500, 200 કે 1000 છોકરાઓને પાલવીશું, એમની જિંદગી બદલીશું તો દેશ બદલાઈ જશે, gujarat બદલાઈ જશે? કશું નહીં બદલાય ભાઈ. આવા લાખોની સંખ્યાની અંદર રોડ ઉપર છે, પણ એવો કોઈ ખરડો બનાવવામાં આવે, એવી કોઈ જવાબદારી બનાવવામાં આવે, એવી સિસ્ટમમાં બનાવવામાં આપણે એન્ટર થઈએ, એક ઝાટકે એવું કંઈક નિર્ણય લઈએ કે gujaratના તમામ અનાથ બાળકો માટેની એક જગ્યા એ સરકારી વ્યવસ્થિત થઈ જાય, તો કોઈ સમાજ સેવકોની જરૂર ના પડે. સો આશા રાખીએ છીએ કે અમારી જે વાતચીત છે એ એવા લોકો સુધી પહોંચાડજો, કહેજો કે મહિપતસિંહ Kheda ની અંદર માંગી રહ્યા છે, આપો. અને ખરેખર ચૂંટણી કોને કહેવાય અને મતલબ લડત કોને કહેવાય ને, ફાઇટિંગ સ્પિરિટ કોને કહેવાય ને, એ અમે બતાવીશું. સો ઈચ્છા તો છે, બાકી પાર્ટીને વિચારવાનું રહ્યું. બાકી અમારી લડવાની ફૂલ તેવડ છે, તૈયારી છે, તાકાત છે, હડકંપ મચા દઈશું. જુઓ તમે જુઓ, બરાબર. એટલે આશા રાખીએ છીએ કે અમારા જે સપોર્ટર મિત્રો છે એ કોંગ્રેસના નેતાઓને ટેગ કરજો, એમને કહેજો કે મહિપતસિંહ Kheda ની અંદર માગી રહ્યા છે, આપો. અને પછી જુઓ રાજનીતિ કોને કહેવાય ને, લડવાની જેમ lokshabha કોને કહેવાય ને એ બતાવીશું. Kheda જિલ્લામાં 26 જગ્યા છે, તમે 26 26 લઈ લેવાની, 5 લાખ વોટથી જીતવાનું. પણ મહિપતસિંહને એકવાર મેદાનમાં ઉતારો અને પછી જુઓ એક એક વોટ માટે કેવું થાય છે, પ્રચાર કેવી રીતે થાય છે, વિરોધ કેવી રીતે થાય છે, બધું બતાવીશું આપણે. એટલે આશા રાખીએ છીએ કે વાત આપણી પહોંચે. પણ અત્યારે સમય છે આપણો ભોજનનો, અને આ બાબતની અંદર આવતીકાલે એક મસ્ત મજાનો લાઈવ હું કરવાનો છું ચૂંટણી બાબતે, એ બન્યા રહેજો વિડીયોની અંદર. પણ અત્યારે આપણે વાતચીત કરશું ભોજનની, અને આજના ભોજન.